શોખ નહીં હોય આ એક આદિવાસી સમાજની દીકરી તમારી દીકરી જેમ આવી છું આપણે સમસ્ત સમાજના માણસો આજે ભેગા થયા છે એટલે કોઈ પાર્ટી વિશે આપણે વાત નથી કરવાના અમે જેની રાહ જોતા હતા અને જે રીતે રમણભાઈએ તમને કીધું અમે એક આયોજન પાનવડ કરેલું પણ ત્યાં તાત્કાલિક બીજા લોકોને ખબર પડી આપણને ગુચવાણમાં મૂકીને અમારું કેન્સલ કરાવીને અને તાત્કાલિક ચોવીસ કલાકમાં આ સ્થળ

બીજા આગેવાનો પણ છે દેવેન્દ્રભાઈ છે જગદીશભાઈ છે નેલસિંહ કાકા છે આપણા નગરસિંહભાઈ છે દિનેશભાઈ છે અને નામી આ નામી આગેવાનો આપ સૌને ખૂબ ખૂબ આભાર આપ તમે આપણે જગ્યા બદલી પણ તમે આવ્યા આપણો પોતાનું માન આપણા હાથમાં છે આજે તમે તમારી ઈજ્જત હાચવી લીધી અસામાજિક તત્વોથી આજે તમે ઊંચા છો તે ખૂબ જોરદાર તાલીઓથી સ્વાગત કરો આજે બાંડી ફળ્યું રૂમડિયા ફળ્યું નું નામ ગુંજ કે અમારું પ્રોગ્રામ જે બંધ કરાવવા ફરતા હતા આજે એ પણ મને લાગે છે એમના માણસોને અહીંયા મોકલ્યું હશે કેટલી પબ્લિક છે જોઈ આ તો એક શરૂઆત છે આપણે સમાજના નીતિ બધા ભેગા થયા છે યોજનાઓ બહુ આવે કાગળોમાં ફરાય ફરાય કરે 24 કલાક આપણે

જે એવા ઉમેદવારો તમે એમને ચૂંટી ને લાવો કે વિધાનસભામાં તમારા માટે બોલે અહિયાં મામલાદાર હોય કે તાલુકામાં તમારું કામ કરી આપે તમને જે અવ્યવસ્થા થાય છે એને સુધારો કરી આપે અને બહેનો તમને ગેસ સિલિન્ડરના નામે ઠગીને ગયા ખબર કે નહીં કે હું ગેસ આપી ગુમાડા તે આસુ નીકળે છે હવે તો મને લાગી ગેસ મળતો નહીં ભાવ વધી ગયા એટલે ગેસ ના આસુ નીકળે છે હે ને તમે જાગો આ તમારી તાકાત છે આજે તમે જે આયા છો ને તમે હું બહુ નહીં બોલું આપણે જેને સાંભળવા આવ્યા છે આપણા લોક લાડીલા દાર સભ્ય ચેતનભાઈ વસાવા આપણી તાકાત છે આપણી શક્તિ છે અને એની લડતમાં આપણે બધા સામેલ થશું આપણે સામેલ થશું તો હાથ ઉપર કરીને આપ ટેકો આપો દેખો દેખો કોણ આદિવાસી છે ચેતનભાઈ